વાસ્તુ ટિપ્સ એક ઘરની સુંદરતા વધારવા માટે મની પ્લાન્ટ્સ લગાડવા જોઈએ. આ શુક્રના કારક ગ્રહ છે. મની પ્લાન્ટ લગાડવાથી પતિ પત્નીના સંબંધ મધુર થાય છે. બે ફેંગશુઈ અનુસાર વાંસના છોડ સુખ સમૃદ્ધિના પ્રતીક હોય છે. ત્રણ પરિવારમાં જો કોઈ બીમાર હો તો તેની આસપાસ તાજા ફૂલ રાખવા શુભ છે, પરંતુ રાતે તે ત્યાંથી હટાવી દેવા જોઈએ. ચાર ગુલાબ, ચંપા અને ચમેલીના છોડ માનસિક તણાવ અને ડિપ્રેશનને ઓછું કરે છે, તેથી તેને લગાડવું સારું રહેશે. પાંચ શયન કક્ષના નૈઋત્ય કોણમાં ટેરાકોટા કે ચિનાઈ માટીના ફૂલદાનીમાં સૂરજમુખીના ફૂલ લગાડી શકાય છે. સૂરજમુખીના છોડ મનમાં ઉલ્લાસ ભરી દે છે. છ છોડ અને ફૂલોનો ઉપયોગ કરીને ઘરના ખૂણાઓ અને અસમતલ જમીનને ઢાંકવા માટે પણ કરી શકાય છે. સાત એક ઘરમાં નકલી ફૂલ છોડ ના રાખવા જોઈએ. વાસ્તુ અનુસાર તે અશુભ માનવામાં આવે છે. તે ધૂપ અને ગંધને પણ વધુ આકર્ષિત કરે છે. બે ઘરમાં ખૂબ સુંદર પાન અને ડિઝાઇન ધરાવતા સાયકસ, એકલિયા, અર્લિયા, ફિલોડેન્ડ્રોને અને એરિકા લગાવી શકાય છે, જે ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. ત્રણ સુગંધીદાર ફૂલ એટલે કે ચંપા, નાગચંપા, ચમેલી, બેલા, રાતરાણી વગેરે ફૂલો પણ લગાવી શકાય છે. તેની સુગંધથી ઘરના સભ્યો પ્રસન્ન અને આનંદિત રહે છે. પણ અહીં ખાસ ધ્યાન રાખવું કે આ છોડમાં કરમાયેલા ફૂલ ના રહે, તેને તરત જ કાઢી લેવા. કેટલાક લોકો આ છોડને ઘરની બહાર પણ લગાવે છે. ચાર ઘરમાં ક્યારે કાંટાળા છોડ કે કાંટા હોય તેવા ફૂલને ના રાખવા જોઈએ. પાંચ ઊંચા અને ઘટાદાર વૃક્ષો દક્ષિણ અને પશ્ચિમના ભાગમાં રોપી શકાય છે, પરંતુ તે ઘરની દિવાલોથી થોડા દૂર રોપવા જોઈએ. છ તુલસીનો છોડ ખૂબ કલ્યાણકારી, ઉપયોગી અને પવિત્ર તથા શુભ માનવામાં આવે છે. તુલસીમાં એન્ટીબાયોટિક સહિત અનેક ઔષધિઓ તથા ગુણ રહેલા હોય છે. તેમના સ્પર્શથી ઘરની હવા શુદ્ધ થાય છે. સાત તુલસીનો છોડ વાયુ પ્રદૂષણને પણ ઓછું કરે છે. તુલસીનો છોડ ઘરના બ્રહ્મસ્થળ પર લગાવવામાં આવે છે. તેને ઘરના કોઈપણ ખૂણામાં લગાવી શકાય છે. તેની આસપાસ ક્યારેય ગંદકી ના હોવી જોઈએ. એક ઘરના આંગણામાં સુકાયેલા વૃક્ષો ન રાખવા, આ પ્રકારના વૃક્ષો કપાવી દેવા. બે ઇન્ટિરિયર ડેકોરેશન માટે કેટલીક એવી કલાકૃતિઓનો પ્રયોગ થાય છે જે સૂકી કે ઠૂંઠી હોય તો તેની નકારાત્મક આકૃતિ બને છે.
આ પ્રકારની મૃતપ્રાય વસ્તુઓ સજાવટ માટે સારી માનવામાં તેના પ્રયોગથી બચવું જોઈએ. ત્રણ જો ડ્રોઈંગ રૂમમાં ફૂલો સજાવવામાં આવે તો તેને બદલવા પણ જરૂરી છે, કેમ કે મુરઝાયેલા ફૂલો નકારાત્મક ઉર્જા અપાવે છે. ચાર ક્યારેક બેડરૂમની બારીમાંથી નકારાત્મક વસ્તુઓ જોવા મળે તો સૂકા વૃક્ષો, ફેક્ટરી અને ચીમનીમાંથી નીકળતો ધુમાડો જોવા મળે તો બારીઓ પર પડદો નાખી દેવો. પાંચ કોઈપણ ભવનના મુખ્ય દ્વાર પાસે બિલકુલ સામે વીજળીના ટ્રાન્સફોર્મર મળે તો તેનાથી ખતરો રહે છે. આ દ્રશ્યથી નકારાત્મક ઉર્જાનો અનુભવ થાય છે. છ જૂના મકાનની અંદરની દિવાલોમાં સીલન ઊભી થાય ત્યારે તેમાં બનતી આકૃતિઓ પણ નકારાત્મક ઉર્જા ઊભી કરે છે. આ દિવાલોનું જલ્દી રિપેરિંગ કરાવવું જરૂરી છે. એક ખીલતા ફૂલ છોડ કે હસતા બાળકોની તસવીર લગાડો જેનાથી મનને શાંતિ અને પ્રસન્નતા મળશે. બે બેડરૂમમાં હંસના જોડાની તસવીર લગાડો, તેનાથી દંપતીમાં પ્રેમ વધશે. ત્રણ સ્નેહ અને શાંતિ અને સુખના પ્રતીક હોય તેવી મૂર્તિઓ કે તસવીર લગાડો જેના કારણે ઘરના સભ્યોમાં પણ પરસ્પર પ્રેમ રહે. ચાર ઘરમાં દરેક જગ્યાએ ભગવાનની મૂર્તિઓ કે ચિત્ર ના લગાડો, તેનાથી સતત લાભ થવાની જગ્યાએ નુકસાન થાય છે. પાંચ કરુણતા ઊભી કરે તેવા રડતા બાળકાના કે ગરીબોના કે સુકાયેલા ઝાડવાળા ફોટા ઘરમાં ક્યારેય ના રાખો, તેનાથી નકારાત્મકતા પેદા થાય છે. છ ઘરમાં યુદ્ધ, લડાઈ કે વિખવાદોવાળી તસવીર ક્યારેય ના લગાડો. ઉપરાંત તલવારવાળા યોદ્ધા કે શિકારના ચિત્રો પણ ઘરમાં રાખવા જોઈએ નહીં, જે ઘરના સભ્યોમાં નકારાત્મકતા લાવે છે. વાંદરા, સાપ, વાઘ, ઘુવડ, રીંછ વગેરે પ્રાણીના ફોટા કે તસવીરો ઘરમાં ક્યારેય ના રાખો. આઠ કાંટાળ ફૂલ છોડની તસવીર ઘરમાં ના રાખવી, તે નકારાત્મક ભાવો પેદા કરે છે. નવ દોડતા ઘોડા કે વહેતા પાણીનો ફોટો ઘરમાં રાખવાથી જીવનમાં સફળતા અને લક્ષ્ય મળે છે. સુખ સમૃદ્ધિ અને મનની પ્રસન્નતા માટે બેઠક કક્ષમાં ફૂલદાની રાખો. જ્યારે શયનકક્ષમાં પણ ઝરૂખા પાસે ફૂલદાની રાખવી જોઈએ. બે ઘરમાં ક્યારે પણ કાંટાળી ઝાડીઓ તથા છોડ ન રાખો. આને લગાવવાથી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ત્રણ આવા પુષ્પ અથવા છોડને સજાવટમાં ન લો જેનાથી દૂધ ઝરતું હોય. શુભતાની દ્રષ્ટિએ તે અશુભ હોય છે.
ચાર શયનકક્ષમાં જૂઠા વાસણો ન રાખવા જોઈએ. આળસના કારણે આવું કરવાથી રોગ તથા દરિદ્રતા આવે છે. પાંચ રાતમાં ખરાબ સપના આવતા હોય તો પાણીથી ભરેલા વાસણને માથા બાજુ રાખીને સૂવું. છ જો ગૃહસ્થ જીવનમાં સમસ્યાઓ હોય તો ઓરડામાં શુદ્ધ ઘીનો દીવો દરરોજ ધરવો. સાત જો શત્રુ પક્ષથી પીડિત હોવ તો પલંગના નીચે લોખંડનો દસ્તો રાખવો. આઠ પવિત્ર સ્થાન તથા પૂજા સ્થળ ઈશાન કોણમાં જ બનાવડાવવું, જેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. નવ ટીવી અથવા અન્ય અગ્નિ સંબંધી ઉપકરણ હંમેશા અગ્નિકોણમાં રાખવું. એક શૂન્ય શયનકક્ષમાં નશીલા પદાર્થોનું સેવન ન કરો. આવું કરવાથી ઘરમાં ક્લેશ ઉત્પન્ન થાય છે. પ્રત્યેક ગુરુવારે તુલસીના છોડમાં દૂધ અર્પણ કરવાથી આર્થિક સંપન્નતામાં વૃદ્ધિ થાય છે. બે સુદ પક્ષની પાંચમના ઘરમાં શ્રી સૂક્તની ઋચાઓની સાથે આહુતિ આપવાથી પણ દરિદ્રતા દૂર થાય છે. ત્રણ ભોજન કર્યા પહેલા ગાય, કૂતરો કે કાગડા માટે એક રોટલી નીકાળી લો. આમ કરવાથી તમને ક્યારે આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડશે નહીં. ચાર મહિનાના પહેલા બુધવારે રાત્રે કાચી હળદરની ગાંઠ બાંધીને ભગવાન કૃષ્ણને અર્પણ કરો. તે પછીના દિવસે તેને પીળા દોરામાં બાંધીને પોતાની જમણા હાથમાં બાંધી લો. પાંચ ગુલરની જડને કપડામાં લપેટીને ચાંદીના કવચમાં નાખીને ગળામાં પહેરવાથી પણ આર્થિક સંપન્નતા આવે છે. છ તમારી તિજોરીમાં નવ લક્ષ્મીકારક કોડીઓ અને એક તાંબાના સિક્કાને રાખવાથી તમારી તિજોરીમાં ધન હંમેશા ભરેલું રહેશે. સાત નિયમિત રૂપથી કેળાના ઝાડમાં જળને અર્પણ કરવાથી અને ઘીનો દીવો સળગાવવાથી દરિદ્રતા દૂર થાય છે. દર શનિવારે પોતાના પલંગ નીચે એક વાસણમાં સરસિયાનું તેલ રાખો. તે પછીના દિવસે તે જ તેલમાં અડદની દાળના વડા બનાવીને કૂતરાઓને અને ગરીબોને ખવડાવી દો, જેનાથી ગરીબી દૂર થાય છે અને લક્ષ્મીનું આગમન થાય છે. આ ઉપાય શ્રદ્ધાપૂર્વક કરવાથી તમને થોડા જ સમયમાં સારા પરિણામ મળવા લાગશે. નવ પીપળાની પૂજા કરવાથી શ્રી તથા યશની વૃદ્ધિ થાય છે. તેના સ્પર્શ માત્રથી શરીરમાં રોગ પ્રતિરોધક તત્વોની વૃદ્ધિ થાય છે.
દસ ઘરમાં નિત્ય ગૌમૂત્રનો છંટકાવ કરવાથી દરેક પ્રકારના વાસ્તુદોષોથી છુટકારો મળી જાય છે. એક એક મુખ્ય દ્વારમાં કેરી, પીપળા, આસોપાલવના તોરણ લગાવવાથી વંશવૃદ્ધિ થાય છે. આવા સમયે તમે વાસ્તુ પ્રયોગ અપનાવી તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરો. એક બે વર્ષમાં એક બે વાર હવન કરાવો. એક ત્રણ ઘરમાં વધુ ભંગાર ભેગો થવા ન દો. ચૌદ સાંજના સમયે એકવાર આખા ઘરમાં લાઇટ સળગાવો. આનાથી ઘરમાં લક્ષ્મી પ્રવેશ થાય છે. એક પાંચ સવારે સાંજે સમૂહમાં આરતી કરો. સોળ મહિનામાં એક બે વાર ઉપવાસ કરો. સત્તર ઘરમાં હંમેશા ચંદન અને કપૂરની ખુશ્બુનો પ્રયોગ કરો. અઢાર જે વ્યક્તિ શ્રેષ્ઠ ધનની ઈચ્છા રાખે છે તે ઓ રાત્રે સત્તાવીસ હકીક પથ્થર લઈ તેની ઉપર લક્ષ્મીનું ચિત્ર સ્થાપિત કરો તો ચોક્કસપણે તેમના ઘરમાં વધારે ઉન્નતિ થાય છે. એક નવ જો અગિયાર હકીક પથ્થર ઉપર કોઈ મંદિરમાં ચઢાવીને કહો કે અમુક કાર્યમાં વિજય મેળવવા માગું છું તો ચોક્કસપણે તે કાર્યમાં વિજય થશે. બે શૂન્ય કોઈ શુક્રવારે રાતની પૂજા ઉપાસના કર્યા પછી એક હકીક માળા લો અને એકસો આઠ વાર મંત્રનો જાપ કરો. ત્યારબાદ માળાને લક્ષ્મીજીના મંદિરમાં અર્પિત કરો. ધન સાથે જોડાયેલ બધી સમસ્યાઓ હલ થઈ જશે.